મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે રાજકોટ લોકસભા બેઠકને લઈને. રાજકોટ લોકસભા બેઠક પર ભાજપે જાહેર કરેલા ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને બદલવાની ક્ષત્રિય સમાજની માંગની વચ્ચે રાજકોટ બેઠક પર ઉમેદવારને લઈ અનેક તર્ક વિતર્ક શરૂ થઈ ગયા છે. કોંગ્રેસે આ બેઠક પરથી ઉમેદવાર જાહેર નથી કર્યા, તો બીજી તરફ હવે સાંસદ એવા મોહન કુંડારિયાને લઈને પણ ચર્ચાની અટકળોએ જોર પકડ્યું છે. ખાસ કરીને મોહન કુંડારિયાએ સર્કિટ હાઉસ સહિત સરકારી વિભાગોમાં પોતાના નામે કોઈ બિલ કે દેવું બાકી ન હોવાના સર્ટિફિકેટ અરજી કર્યાના અહેવાલો આવી રહ્યા છે. કેમ કે કોઈ જનપ્રતિનિધિ ફરી એકવાર ચૂંટણી લડતો હોય ત્યારે ઉમેદવારી કરતી વખતે નો ડ્યુ સર્ટિફિકેટ તૈયાર રાખતા હોય છે, ત્યારે મોહન કુંડારિયાએ નો ડ્યુ સર્ટિફિકેટ ક્યાંક ઉમેદવારી કરવા માટે તો નથી તૈયાર કર્યું રહ્યા ને, તેની પણ ચર્ચાએ જોર પકડ્યું છે. નો ડ્યુ સર્ટિફિકેટ તૈયાર કરવાને લઈ ઉમેદવારી સાથે કંઈ પણ લેવા દેવા ન હોવાની મોહન કુંડારિયાએ ABP Asmita સાથે ટેલિફોનિક વાતચીતમાં સ્પષ્ટતા કરી છે. એટલું જ નહીં, વહેતી થયેલી વાતોને અફવા ગણાવી મોહનભાઈએ પરસોત્તમ રૂપાલા પક્ષના ઉમેદવાર છે ત્યારે તેમને મોટી લીડથી જીતાડવાની તૈયારી કરી હોવાનો દાવો કર્યો. આ તરફ મોહન કુંડારિયાની ઉમેદવારીની ચર્ચાને ક્ષત્રિય સમાજે આવકારી છે. પીટી જાડેજા જેમણે કહ્યું કે મોહનભાઈ આવે તો welcome, મોહનભાઈને ક્ષત્રિય સમાજ વધાવી લેશે. પીટી જાડેજાએ કહ્યું કે મોહનભાઈ સારી લીડથી જીતાડી પણ શકશે ભારતીય જનતા પાર્ટીને.
મોહનભાઈ કુંડારિયા આવે તો welcome Mohanbhai. મોહનભાઈને ક્ષત્રિય સમાજ વધાવી લેશે અને સારી લીડથી જીતાડી પણ શકશે. ક્ષત્રિય સમાજની એવી માંગ છે જ નહીં કે ટિકિટ કોને આપવી, ક્ષત્રિયને આપવી એમય નહીં, કોને આપવી એ ભાજપ નક્કી કરે એ પણ માન્ય છે. અને હું જ્યાં સુધી જોઉં છું ત્યાં સુધી ક્ષત્રિય સમાજ આ વાત એટલા માટે સ્વીકારશે, કારણ કે સમગ્ર ગુજરાતની અંદર દરેક જિલ્લામાં મેં આ સંમેલનો કર્યા છે. અહીંયા ક્ષત્રિય સમાજની એક જ માંગ છે, રૂપાલા હટાવો, એનાથી વિશેષ કાંઈ નહીં, ગમે તેને ટિકિટ આપો, એ દરેક ક્ષત્રિય સમાજના આગેવાનો બોલ્યા છે. અને અત્યારે હું એવું તો ન જ કહી શકું કે આ આંદોલન અહીંયા પૂરું થાય છે. આજે આ જાહેરાત સત્તાવાર થાય ત્યારે પછી અમે મિટિંગ કરશું.